નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં ગાંગી થયેલી ભારતીય જનતા પાર્ટી હિંસા પર ઉતારું થઈ છે એની આપણે વાત કરવાના છીએ. તમને ખ્યાલ છે કે રાહુલ ગાંધી વિદેશમાં છે. ભારતીય જનતા પાર્ટી જૂના કોંગ્રેસીઓને પોતાનામાં ભેળવીને સત્તા સાચવી રાખવાની કોશિશમાં છે. એવું જ કાંઈક દિલ્હીમાં એક શીખ નેતા જે ત્રણ ત્રણ વખત કોંગ્રેસના ધારાસભ્ય રહ્યા, દિલ્હીમાંથી એ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ચૂંટાયા, ફરીને બે હજાર ત્રણમાં ચૂંટાયા, બે હજાર આઠમાં ચૂંટાયા અને પછી બે હજાર ને બાવીસમાં છ જુલાઈ બે હજાર બાવીસ ના રોજ એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જાય છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓ સાથે એમનો ગરોબો એટલો છે કે તમે થંબનેલમાં એ તસવીરો જોશો તો માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, માન્ય ગૃહમંત્રી અમિત શાહ, માન્ય કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા સાથે એ તમને જોવા મળશે. આ ભાઈશ્રીનું નામ છે તરવિંદર સિંહ મારવા. તરવિંદર સિંહ મારવા એ કોંગ્રેસમાં ત્રણ ત્રણ વખત ધારાસભ્ય રહ્યા અને પછી એમનું ભવિષ્ય ચમકાવવા માટે ભારતીય જનતા પાર્ટીમાં ગયા. અને આજે આપણે એમની ચર્ચા એટલા માટે કરી રહ્યા છીએ કે એમણે રાહુલ ગાંધીને ખુલ્લેઆમ ધમકી આપી છે. એ ધમકીના શબ્દો અને એ વિડીયો પણ કોંગ્રેસના નેતા એ સુપ્રિયા શ્રીનેતે રિલીઝ કર્યો છે અને પવન ખેડાએ પણ એની વાત કરી છે. કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીને સવાલ કરી રહ્યા છે કે બસ, કે હવે તમે હિંસા પર ઉતારું થઈ ગયા.
આ ભાઈશ્રીએ કહ્યું છે, રાહુલ ગાંધીને સીધી ધમકી આપી છે અને ધમકીના શબ્દો એવા છે કે રાહુલ ગાંધી, તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ હૈ, સુધર જા સુધર જા, નહીં તો તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ હૈ. આ કોંગ્રેસના નેતા તરવિંદર સિંહ મારવા હજુ ગઈકાલ સુધી કોંગ્રેસમાં હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જતાની સાથે એ શાંતિની પાર્ટીની પાર્ટીમાંથી હિંસાની પાર્ટી તરફ જઈ રહ્યા હોય એવો એ માહોલ સર્જી રહ્યા છે. કારણ આપે છે કે રાહુલ ગાંધીએ અમેરિકામાં શીખ સમુદાયનું અપમાન કર્યું. હકીકતમાં રાહુલ ગાંધી એમ કહેતા હતા કે ભારતમાં જે સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટી છે અને એની માતૃ સંસ્થા આરએસએસ છે, એ હિન્દુઓ કરતા બીજા ધર્મોને હીના ગણે છે. અને એમણે એક પહેલી હરોળમાં બેઠેલા શીખ મહાશયને પૂછ્યું કે આપનું નામ શું? અને એમણે કહ્યું કે ભારતમાં પાઘડી પગડી પગડી કે છે આમ તો, એટલે શીખ પગડી જે હોય એ પહેરનાર શીખ સમુદાયના જે લોકો છે એમને ગુરુદ્વારામાં જવા દેવા કે નહીં એની, અને બીજા ધર્મોની સાથે પણ આવી રીતે છે ને ભેદભાવ થઈ રહ્યો છે. રાહુલ ગાંધી સકારાત્મક વાત કરી રહ્યા હતા. ખરેખર લોકશાહીમાં કોઈ પણ ધર્મ, સંપ્રદાય, કોઈ પણ વર્ગ એની સાથે ભેદભાવ ન થવો જોઈએ. રાહુલ ગાંધીનો સંદેશો બહુ સ્પષ્ટ હતો કે અત્યારે એ ભેદભાવ થઈ રહ્યો છે અને શીખો સાથે પણ એ વ્યવહાર થઈ રહ્યો છે. તમને ખ્યાલ હશે, આરએસએસ ની સાથે સંકળાયેલા જે શીખ છે એ સિવાય શીખોનો એક બહુ જ મોટો વર્ગ છે કે એ હિન્દુ નથી, પણ શીખ, જૈન, બૌદ્ધ એમને પણ હિન્દુ ધર્મના લોકોને જે કાયદા લાગુ પડે છે એ જ કાયદા લાગુ પડે છે બંધારણની દ્રષ્ટિએ. અને આરએસએસ એમને હિન્દુ ગણાવે છે. આરએસએસ એમની સંગત જે ચલાવે છે શીખો માટેની અલગ, એમાં એમને હિન્દુ ગણાવવા સામે કોઈ વાંધો નથી જે લોકો એમની સાથે જોડાયા છે. પરંતુ શીખો પોતાને એ ગુરુ નાનકના એમણે સ્થાપેલા ધર્મના અનુયાયી માને છે.
જે લોકો જેમના ભારતીય જનતા જે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો એ શીખોને ખાલિસ્તાનવાદી કહે છે, આતંકવાદી કહે છે, એ લોકો અત્યારે એવો મુદ્દો લઈને નીકળી પડ્યા છે કે જાણે શીખોને માટે એમને પ્રેમ ઉભરાઈ ગયો, શીખ સમુદાયને માટે. રાહુલ ગાંધીએ કશું ખોટું કહ્યું હોય તો તમે છે ને જરાક ત્યાંની જે એમના ભાષણની અથવા ચર્ચાની જે લિંક છે એ તમે જોઈ શકો છો, અનએડિટેડ, કારણ કે તમને જે સ્પ્રેડ કરવામાં આવે છે વોટ્સઅપ યુનિવર્સિટીમાં ભારતીય જનતા પાર્ટી થકી, એના એના IT cell થકી, એના ભક્તો થકી, નરેન્દ્ર મોદીના ભક્તો થકી, એ છે ને કાટછાંટ કરેલી હોય. એટલે તમારે ઓરિજિનલ ભાષણ જે હોય એ ભાષણ એ જોવું જોઈએ. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીને હરિયાણામાં પોતાના પક્ષમાં જે બળવો ભડકે બળે છે એની બહુ ચિંતા નથી કદાચ, પણ રાહુલ ગાંધી ત્યાં જઈને, અમેરિકામાં જઈને શું કરે છે એની ખૂબ ચિંતા થવા માંડી. અને એટલા માટે જ એનો એક આ ચમકારો છે. અને એટલા માટે જ પવન ખેડા પૂછે છે કે તમે આ ધમકી આપી રહ્યા છો વિપક્ષના નેતાને મારી નાખવાની? રાહુલ ગાંધી એમ કે છે કે ડરો મત ઓર ડરાવો મત. તમને ખ્યાલ છે, કન્યાકુમારીથી કાશ્મીર સુધીની ભારત જોડો પદયાત્રા જે એમણે કરી ચાર હજાર કિલોમીટરની, અને મણિપુરથી મુંબઈની જે ન્યાયયાત્રા કરી, એમનો હેતુ એક જ હતો, મોહબ્બત કી દુકાન ખોલને. ભારતીય જનતા પાર્ટી જે રીતે સમાજમાં તડા પડાવી રહી છે, ધર્મોમાં તડા પડાવી રહી છે, જે રીતે સરકારો તડા પડાવી રહી છે, ન્યાય પદ્ધતિની અંદર એ લોકો હિન્દુઓ માટે એક ન્યાય, મુસ્લિમો માટે બીજો ન્યાય એ જ્યારે કરી રહ્યા છે, અથવા તો એમના સમર્થકો માટે એક ન્યાય અને બીજાઓ માટે, વિપક્ષના લોકો માટે બીજો ન્યાય, આ કઈ રીતે ચાલે લોકશાહીમાં? એની વાત રાહુલ ગાંધી કરે છે અને મોહબ્બત કી દુકાનની વાત કરે છે. એક એટલે એ એમને કઠે છે. અને બીજું જે સૌથી મહત્વનું છે એ છે કે એક જ માણસને કેમ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
નરેન્દ્ર મોદીને આ એક જ માણસ એ ડર્યા વિના એને હરાવી શકે છે. અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીએ એ સાબિત કરી દીધું કે નરેન્દ્ર મોદી અજેય નથી. નરેન્દ્ર મોદીએ જે જુઠ્ઠાણા ફેલાવ્યા આ લોકસભાની ચૂંટણી દરમિયાન, તમારું મંગળસૂત્ર કોંગ્રેસની સરકાર આવશે તો લઈ લેશે, મુસ્લિમોને આપશે. તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ લઈ લેશે કોંગ્રેસની સરકાર. દસ એકર જમીન હશે તો પાંચ એકરની જમીન લઈ લેશે. આપણે ત્યાં ગુજરાતમાં આવીને જ આ વાતો કરી હતી એટલે મને એનું વધારે સ્મરણ છે. બાકી તો બધે જે જુઠ્ઠાણાઓ ફેલાવ્યા એમણે નવીન પટનાયક જેવા સજ્જનને વિશે અને ત્યાં સત્તા મેળવવામાં એ સફળ રહ્યા. એમને છે ને આ ગુગલીઓ નાખીને લોકો મેસ્મેરાઇઝ થઈ જાય છે એવો ભ્રમ છે અને એટલા માટે ભગવાન બની ગયા હતા. એ કહેતા હતા કે હું તો નોન બાયોલોજીકલ છું એવું મને લાગે છે, અવતારી પુરુષ છે અને ભગવાનનું સ્વરૂપ છે એવું એમના ભક્તો કહેવા માંડ્યા હતા. અને આરએસએસ ના સુપ્રીમો સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે એમના બૌદ્ધિકોમાં, એકથી વધુ બૌદ્ધિકમાં, નાગપુરની ઓટીસીમાં, ઝારખંડમાં, ફરીને પાછું મહારાષ્ટ્રમાં એમણે આ ભાઈશ્રીના દેવતા થઈ જવા માટે, ભગવાન થઈ જવા માટેના અભરખાઓ અને જે લોકોને છેતરવાના ધંધા હતા એની વાત એમણે કરીને વખોડી છે. તમે બધા જાણો છો. અને આજે અમારા એક મિત્ર એમનો ફોન આવ્યો, ગુજરાતમાં શંકરસિંહ વાઘેલા આણી મંડળી એક નવો ખેલ કરે છે. આમ તો શંકરસિંહ વાઘેલા દર ચૂંટણીએ નવો ખેલ કરે છે. વાસુદેવ પટેલ કરીને સંઘમાં અધિકારી રહ્યા, અમારી સાથે કેટલીક ડિબેટમાં એ જીએસટીવી ઉપર પણ મળતા હતા, સહભાગી થતા હતા રાજકીય વિશ્લેષક થઈને. હવે જે એમને વાંધો હશે નરેન્દ્ર મોદી સામે, આપણને કોઈ વાંધો નથી નરેન્દ્ર મોદી સામે. આપણે જે કહીએ છીએ એ તથ્ય અને સત્ય ના હોય તો તમારે પાછું આપવું. સત્તામાં હોય એને જ સવાલો થઈ શકે, વિપક્ષને સવાલો ન થઈ શકે. પરંતુ ગુજરાતમાં શંકરસિંહ વાઘેલા દર ચૂંટણીએ નવો ખેલ કરે છે અને એક નવો પક્ષ લાવી રહ્યા છે. એના માટે ભાઈ શ્રી વાસુદેવભાઈ પટેલ મને મળવા માંગતા હતા. મેં કીધું ભાઈ હું તો રાજકારણમાં છું નહીં, મને આમાં રસ નથી. અને શંકરસિંહ વાઘેલાએ નરેન્દ્ર મોદી અને અમિત શાહની ગેમ રમવી પડે એમ છે, કારણ કે એમની ચોટલી, શંકરસિંહ વાઘેલાની ચોટલી એ મોદી અને શાહની પાસે છે. ના ના એમ કે આમાં તો ઘણા બધા જોડાયેલા છે. મેં કીધું વોટ કટરા તરીકે ગુજરાતમાં માત્ર ભારતીય જનતા પાર્ટી વર્સિસ કોંગ્રેસ, આ બે, અને કોંગ્રેસના જે લોકો બિકાઉ માલ છે એ લોકોને રાહુલ ગાંધી દૂર કરી શકે તો એ છે ને કોંગ્રેસનું કલ્યાણ થાય. બાકી તો ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીએ ખૂબ મદદ કરી ગુજરાતમાં, ગાંધીનગર મહાનગરપાલિકાથી માંડીને વિધાનસભા સુધી. અને આ વખતે તો લોકસભાની ચૂંટણીમાં આમ તો શક્તિસિંહ પોતે પોતાનો જિલ્લો પણ નથી સાચવી શકતા, ગુજરાત શું સાચવવાના? એ તો ગેનીબેન ઠાકોર ત્યાં જીત્યા, એની આક્રમકતા જીતી, પ્રિયંકા ગાંધીની અપીલ જીતી, શંકર ચૌધરીનો વિરોધ રેખા ચૌધરીને હરાવી શક્યો ત્યાંના લોકોમાં. બાકી શક્તિસિંહ ગોહિલની શું તાકાત હતી કે એ અહીંયા એક પણ બેઠક લઈ શકે? એટલે પ્રશ્ન આ છે, રાહુલ ગાંધીએ ગુજરાત જીતવાની વાત કરી છે અને ગુજરાત જીતવાની વાત કરી છે, સામી છાતીએ વાત કરી છે, પણ આ ફૂટી ગયેલી બંદૂકોથી ગુજરાત ન જીતાય. અને એટલા માટે અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા મળીને વ્યૂહરચના કરે છે કે આપણે ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થાય એ પહેલા આપણે છે ને થોડીક સુરંગો મૂકવી છે. અને શંકરસિંહ વાઘેલા અને આ અમારા મિત્ર વાસુદેવ પટેલ ને એ બધા ભેગા થઈને આમ આદમી પાર્ટીની જેમ ભારતીય જનતા પાર્ટીને મદદ કરશે એવું એમના ખ્યાલમાં છે. પ્રજા જ્યાં નક્કી કરે ત્યાં જીતે કે હારે કોઈ, પણ રાહુલ ગાંધીનો સિતારો ચમકી રહ્યો છે એટલે જ એમને તકલીફ થઈ રહી છે. રાહુલ ગાંધી વડાપ્રધાન પદનો ઉમેદવાર જાહેર થઈ ગયો છે એવું લગભગ નક્કી છે. ઇન્ડિયા ગઠબંધનની અંદર એ સર્વસ્વીકૃત ઉમેદવાર છે, બધા પક્ષોએ એ લગભગ સ્વીકારી લીધું છે ઇન્ડિયા ગઠબંધનના. અને ઇન્ડિયા ગઠબંધનને તોડવાની કોશિશો જે થઈ એ કોશિશો હજુ સુધી કામયાબ નથી થતી. પેલા ભાઈ શ્રી જેમણે શરૂઆત કરી હતી ઇન્ડિયા ગઠબંધનની, એ તમને ખ્યાલ છે કે તેજસ્વી યાદવે કહ્યું કે બે હાથ જોડીને માફી માંગતા હતા. પલટુ પલટુરામની વાત કરું છું, નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રી. હવે એમની હાલત ખરાબ છે, કારણ કે હવે મુખ્યમંત્રી પદ નહીં મળે. આવતી ચૂંટણીમાં મુખ્યમંત્રી તરીકેનો ચહેરો નથી થવાના બિહારનો. ભારતીય જનતા પાર્ટી ઓહિયા કરી જવાની. અને એવા સંજોગોની અંદર રાહુલ ગાંધી ની સાથે ઇન્ડિયા ગઠબંધન હોય અને વિપક્ષના નેતા થઈ ગયા અને ઓફેન્સ is best policy, આક્રમકતા હોવી જોઈએ. સુરેશ મહેતા ગુજરાતના મુખ્યમંત્રી કોંગ્રેસના ત્રણ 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 પ્રમુખોને સલાહ આપી ચૂક્યા છે, પણ કોંગ્રેસના પ્રમુખો છે કે જેમને આ વાત ગળે ઉતરતી નથી. શાની ઉતરે? કારણ કે એમના સેટિંગ હોય છે. ગઈકાલે જ અમે સુરેશભાઈની સાથે વાત કરતા હતા, એની વાત પછી કરીશું નિરાંતે. પણ રાહુલ ગાંધી એ બધાનું ટાર્ગેટ છે ભારતીય જનતા પાર્ટી વાળાઓનું. અને આ ભાઈ શ્રી તરવિંદર સિંહ મારવા એ એમણે એમને મારી નાખવાની ધમકી આપી છે. એ એટલી જ ગંભીર બાબત છે. અત્યાર સુધીમાં તો એમની ધરપકડ થઈ જવી જોઈએ, કારણ કે જાહેર મંચ ઉપરથી એમણે ધમકી આપી છે. નરેન્દ્ર મોદી, અમિત શાહ અને જેપી નડ્ડાએ એમને પાર્ટીમાંથી કાઢી મૂકવા જોઈએ એટલું જ નહીં, પણ એમને જેલ ભેગા કરવા જોઈએ. આખો ખેલ છે. કદાચ સસ્પેન્ડ કરશે, એફઆઈઆર દાખલ કરશે અમિત શાહની દિલ્હી પોલીસ, કેસ ઢીલો થઈ જશે, થોડો વખતમાં થોડા વખતમાં ભૂલાઈ જશે અને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે કદાચ આ ભાઈ શ્રી ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટીના. આ ખેલ ચાલે છે, પણ હિંસાનો ખેલ એ આવી ખુલ્લેઆમ ધમકી આપવાનો ખેલ મને લાગે છે કે ભારતીય રાજકારણ માટે, લોકશાહી માટે ખતરનાક છે. તમને ખ્યાલ હશે, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યા કરવા માટે નથુરામ ગોડસેનું પ્લેનિંગ શું હતું? બુરખો પહેરીને મહિલા થઈને ગાંધીજીની પ્રાર્થના સભામાં જઈને એમની હત્યા કરવાનું પ્લેનિંગ હતું, પણ બુરખો પહેરીને ચાલી શકવામાં તકલીફ હતી. બુરખો લઈ આવ્યા હતા. આ બુરખો જ્યારે કહું છું ત્યારે તમે સમજી શકો છો.
દોષનો ટોપલો મુસ્લિમોને માથે જાય અને દેશમાં રમખાણો સર્જાઈ જાય, એવો એ વખતે ખેલ હતો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ ના રોજ જ્યારે હત્યા કરવામાં આવી, એ નથુરામ ગોડસે કેટલાકનો આદર્શ પુરુષ છે, સત્તાધીશોમાંના કેટલાકનો આદર્શ પુરુષ છે. નથુરામ ગોડસે મુર્દાબાદ બોલતા એમને તકલીફ થાય છે. પ્રજા હવે સમજવા માંડી છે. પણ મને લાગે છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, માનનીય ગૃહમંત્રી અમિત શાહ, માનનીય કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા અને આરએસએસ ના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત, આ ચારેય જો આ દેશનું ભલું ઈચ્છતા હોય તો આ હિંસાનું રાજકારણ એમણે બંધ કરાવી દેવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. લોકશાહી મજબૂત બનવી જોઈએ, લોકશાહી મૂલ્યો જળવાવા જોઈએ. આ દેશમાં લોકશાહી અકબંધ રહેવી જોઈએ અને એને માટે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. નમસ્કાર.